નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જામનગર જિલ્લામાં રોડ અકસ્માતના બનાવ વધતા જાય છે ત્યારે વધુ એક અકસ્માતનો બનાવ જામનગર ખંભાળિયા હાઈવે પર સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલા કાર ચાલકે સ્ટીયરિંગ પરના કાબુ ગુમાવતા કાર પલટી ખાઈને હાઈવે પરથી નીચે ઉતરી ગઈ હતી. વધુ આપને જણાવી દઈએ કે આ અકસ્માતમાં જામનગરના વેપારી યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ અકસ્માતના બનાવની વિગત એવી જાણવા મળી છે કે જામનગરમાં રહેતા મનોજભાઈ પરસોત્તમભાઈ કુંડલિયા નામનો વેપારી યુવાન ગઈકાલે રાત્રે પોતાની વેગનર આર કાર લઈને સિક્કાથી જામનગર પોતાના ઘર તરફ આવી રહ્યો હતો. મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે જે દરમિયાન એરપોર્ટ નજીક અકસ્માતમાં તેમની કાર પલટી ખાઈ ગઈ હતી અને રોડથી નીચે ઉતરી ગઈ હતી. આ અકસ્માતમાં કારના ચાલક મનોજભાઈ કુંડલિયાનું ગંભીર ઈજા થવાના કારણે મૃત્યુ નીપજ્યું હતું. આ બનાવને લઈને આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.